હાલમાં નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ધારાસભ્ય અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા વચ્ચે Manrega ટેન્ડર મુદ્દે ચાલી રહેલા ગજાગ્રહ વચ્ચે હવે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાનો પ્રવેશ થયો છે. શું છે આ વિવાદ અને Manrega કૌભાંડ વિશે આમ આદમી પાર્ટીના આ નેતાએ કેવા આક્ષેપો કર્યા છે, જુઓ આ વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાં આજે મનરેગામાં પચીસો કરોડથી પણ વધારેનું જે કૌભાંડ થયું છે અને એનું કૌભાંડ ઉજાગર કરવાવાળા આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજી છે. આજે આટલું મોટું કૌભાંડ કર્યા બાદ પણ આજે નર્મદા જિલ્લામાં તમે પરિસ્થિતિ જુઓ. આજે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા એક તરફ આ જ ટેન્ડરની પરમિશન આપી રહ્યા છે, બીજી બાજુ દર્શનાબેન દેશમુખ જે નાંદોદના ધારાસભ્ય છે એ કહી રહ્યા છે કે ટેન્ડરમાં જે બજેટ જે જાહેરાત કરી છે એમાં થોડો વધારો કરવામાં આવે. તો અમે આ ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી જેઓ પૂરા ટ્રાઇબલના અને સાથે સાથે ગુજરાતના એ લોકોને વધારેમાં વધારે પડતો ઇન્ટરેસ્ટ આ મનરેગાના ટેન્ડરમાં છે. સરકારશ્રીનો પરિપત્ર છે કે પાંચ લાખથી નીચેના કોઈ પણ કામ હોય એ ગ્રામ પંચાયતને સુપ્રત કરવામાં આવે, ગ્રામ પંચાયત એને ટેન્ડરિંગ કરે અને એનું વહીવટીકરણ કરે. આજે વર્ષોથી આ સિસ્ટમ ચાલી રહી હતી ત્યારે આજે કોઈ પણ જાતનો આ મનરેગામાં કૌભાંડ થયો નથી અને જે પણ કોઈક સિસ્ટમ હતી એમાં દરેક લાભાર્થીઓને એ લોકોને એમના હકના પૈસા મળી રહેતા હતા. જ્યારે આજે આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા ચાર પાંચ વર્ષથી આ ટેન્ડર પ્રક્રિયા લાવી છે અને એનાથી આજે પચીસોથી પણ વધારે કરોડનું કૌભાંડ થયું છે અને એ કૌભાંડમાં જે બચુ ખાબર છે એમના છોકરાઓને તાલુકા કક્ષાએથી એમને જામીન મળી જાય છે અને જે આ કૌભાંડને ઉજાગર કરવા માટે એક ધારાસભ્યશ્રીને આજે હાઈકોર્ટમાં પણ જામીન નથી મળતા. તો અમારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સાંસદ સભ્યશ્રીને કહેવું છે કે તમે સરકારનો જે પરિપત્ર છે એ પરિપત્રનો ઉલ્લંઘન કેમ કરી રહ્યા છો? તમે કેમ જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતોને પાંચ લાખથી નીચેના કામનું જે પણ કોઈ વિકાસના કામો આવે છે એ પંચાયતને સુપ્રત કરો કે જેથી કરીને આટલું મોટું જે કૌભાંડ છે એ કૌભાંડ ના થઈ શકે.
આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે સો રૂપિયા આવે છે એમાં સોમાં જે સાહીઠ ચાલીસનો રેશિયો છે એ ચાલીસ સાહીઠનો રેશિયો એમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય, એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સાથે સાથે આ ચાલીસ ટકા પૈસા જે ગરીબોના છે એ કમલમ સુધી જઈ રહ્યા છે, એવું અહીંયા સ્પષ્ટપણે આ ટેન્ડર પ્રક્રિયા જે ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં આજે સાંસદ અને ધારાસભ્યો થકી જે આ થઈ રહ્યું છે એ ખૂબ જ નિંદનીય છે. અને એના લીધે આ ગરીબ જે પ્રજા છે, જેમને સો દિવસ આખા વર્ષમાં જેમને આ મનરેગામાં રોજગારી મળતી હતી, એવા લોકો પર આ તરાપ મારવાના ધંધા આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના ખિસ્સા ભરવા માટે આ સમગ્ર કાવતરાઓ કરી રહ્યા છે. એ બાબતે અમે આવનારા દિવસોમાં ગુજરાતના તમામ સરપંચશ્રીઓને કહેવા માંગીએ છીએ કે આ ટેન્ડર પ્રક્રિયાઓ આવનારા દિવસોમાં રદ થાય અને જે સરકારશ્રીની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે જ ગ્રામ પંચાયતને જે પણ પાંચ લાખથી નીચેના કામો છે એ કામો સુપ્રત કરવામાં આવે અને ગ્રામ પંચાયત જ એનું વહીવટીકરણ કરે, એવી તમામ ગુજરાતના સરપંચશ્રીઓને અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે અહીંયા ગાડી કહેવા માંગીએ છીએ કે જેથી કરીને આવનારા દિવસોમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કૌભાંડ કરી રહ્યા છે એ ના થાય અને ગામનો વિકાસ થાય એવી અમારી લાગણી અને માગણી છે. નિરંજનભાઈ વસાવા, આમ આદમી પાર્ટી, નર્મદા જિલ્લા પ્રમુખ.